મિત્રો વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે સમગ્ર ગુજરાતમાં દેશમાં એક જબરદસ્ત લોકોમાં એક ચેતના પેદા થઈ છે ભારતીય જનતા પાર્ટીએ મોટા બિલ્ડરો ઉદ્યોગપતિઓ સાથે મળી જે રાજ રમત રમી છે જે લોકતંત્રને નુકસાન પહોંચાડ્યું છે અને જે પ્રમાણે વોટ ચોરી કરી છે આખો દેશ અમે લોકો અમને ઓળખી ગયો છે બીજી બાજુ અમદાવાદ શહેરમાં ગુજરાતના ખૂણે ખૂણે જે ગરીબ વંચિત સમુદાયો છે એમાં હજારો હજાર લોકો ગરીબ માણસનો રોટલો ને ઓટલો છીનવવામાં ન આવે એની વિરુદ્ધમાં અને વોર્ડ ચોરીની વિરૂદ્ધમાં એકવીસ તારીખે અમદાવાદ શહેરના રખિયાલ વિસ્તારમાં અમીતારા ફ્લેટ્સની બાજુમાં રામીની ચાલી ની બહાર સાંજે સાત સાડા આસપાસ એક જબરદસ્ત જન આક્રોશ સભાનું આયોજન કર્યું છે કોંગ્રેસ પરિવારના સૌ જ વડીલ સાથીઓ પ્રદેશ પ્રમુખ માનની અમિતભાઈ ચાવડા ભરતસિંહભાઈ સોલંકી પૂર્વ પ્રમુખ અનેક કાર્યકર્તાઓ આગેવાનો જોડાવાના છે તો આપ તમામ લોકોને પણ મોટી સંખ્યામાં જોડાવા માટે અપીલ કરું છું આહવાન કરું છું મારી ટીમના સાથી એડવોકેટ સુબોધ પરમાર અમલેશ કટારે વગેરે મિત્રોએ જબરદસ્ત રાત દિવસ અઠવાડિયા દસ દિવસ સુધી મહેનત કરીને આખું મોબિલાઇઝેશન કર્યું છે તો આખો અમદાવાદ શહેરનો કોંગ્રેસ પરિવાર આમાં ઉપસ્થિત રહે અમદાવાદ શહેરની જનતા ઉપસ્થિત રહે સાથે મળીને વોટ ચોરીના મુદ્દે ભારતીય જનતા પાર્ટીને એક્સપોઝ પણ કરીએ અને ગરીબ માણસનો સામાન્ય નાગરિકોનો રોટલો અને ઓટલો જૂટવવા માંગતા ભાજપના નેતાઓની સામે વિસ્થાપન નહીં થવા દઈએ ગરીબને બેગર નહીં થવા દઈએ એનો સંકલ્પ પણ કરીએ એકવીસ તારીખ આ મહિનાની એકવીસ તારીખ એકવીસ સપ્ટેમ્બર રખિયાલ સાંજે સાત સાડા સાત વાગે રામીની ચાલીની સામે